જે અંગે અમે રાજ્યપાલ સહિત રાજ્ય સરકાર તેમજ વડોદરાના અધિકારીઓ અને હોદ્દેદારોને પણ આ બાબતે રજૂઆત કરી છે તેમ છતાં વિધર્મી દ્વારા સોસાયટીના હોદ્દેદારો પાસે દબાણ લાવી ડોક્યુમેન્ટની માંગણી કરવામાં આવી રહી છે જેનો વિરોધ કરવામાં આવ્યો હતો અરણી મોટનાથ રેસિડન્સી મોટનાથ મહાદેવ મંદિરના નામથી અત્યારે સોસાયટીનું નિર્માણ કરવાનું છે જે તે વખતે સોસાયટી કાર્યરત હતી સાત વર્ષથી અત્યારે નિર્માણ થઈ ચૂકેલી છે એ વ્યક્તિ અત્યાર સુધી રહેવા કેમ નથી આવ્યા અને અત્યારે કેમ રહેવા આવી રહ્યા છે અને જે તે વ્યક્તિ અત્યારે કયા કારણસર ફોર્મ ભરેલું હતું જ્યારે સમગ્ર વિસ્તાર આસાન ધારાની અંદર લાગુ પડતો હોય તો તે વખતે તે અધિકારીએ કેમ નથી જોયું જ્યારે અમે ફોર્મ ભરવા જઈએ છીએ ત્યારે તમામ કાગળ તમામ તમામ કાગળને તમામ પેપરથી સ્ક્રૂટીની થાય છે તો આ કેમ સ્ક્રુટિની નથી થઈ શકી અને અમારે અહીંયા આગળ આ વિસ્તારમાં આ વ્યક્તિ આવવાથી આસાન ધારાનો લાગુ વિસ્તાર હોવાથી જો આ વ્યક્તિ એક અહીંયા આગળ આવે તો માહોલ હેરાન માહોલ ઉભો થાય અને જેથી અમે અહીંયા આગળ આ પ્રવેશ આપવા માંગતા નથી બસો ચાર પટેલ શાહી ના ઇકબાલ ભાઈ શું મહત્વની સમસ્યા મહત્વની સમસ્યા એક જ છે કે અહીંયા આગળ તમામ ગુજરાતી સમાજ વસવાટ કરે છે હિન્દુ સમાજની લાગણીને દુબાઈ એવું કૃત્ય થઈ રહ્યું છે કોર્પોરેશનને વારંવાર રજૂઆત કરવા છતાં બી આજ દૂન સુધી અમને ગોળગોળ જવાબ આપવામાં આવેલ છે બસ થઈ જશે કેન્સલ કરીએ જ છે અને એ કોર્પોરેશનના કયા મળતી અધિકારીઓ આની જોડે ભોગ ભાગ ભજવેલ છે તે અમને જણાતું નથી મારું નામ પરેશ ઠક્કર એફ એકસો એક મોટનાથ રેસીડેન્સી આ શહેરનો હરણી વિસ્તાર છે અને હરણી વિસ્તારમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા આવાસો બનાવવામાં આવે છે મુખ્યમંત્રી આવાસ યોજના છે હાલ મોટા રેસિડન્સીની અંદર જ્યારે આવાસો ફાળવ્યા છે તમામ હિન્દુઓને તો એક મકાન લઘુમતી કોમના વ્યક્તિને ફાળવવામાં આવ્યું છે કેટલાય વર્ષથી એને ફાળવી દીધું છે સાથે જોવા જઈએ તો જે નિયમો છે કે લઘુમતીના લોકોને અલગ વિસ્તારમાં આવાસો ફાળવવાના છે પરંતુ ક્યાંક અધિકારોની અનાવળત કે અધિકારી જાણી જોઈને આ હિન્દુ વિસ્તારમાં લઘુમતીને એક મકાન ફાળી દીધું છે એનો સખ્ત વિરોધ કરવામાં આવી રહ્યો છે આ મકાન વહેલા મતલબ કે રદ કરવામાં નિયમ તો આગામી દિવસો આંદોલન કરવામાં આવશે અને જે રીતના નિયમ છે નિયમનો કોઈક અધિકારી દ્વારા કે કોઈ મોટા માથા દ્વારા અમલ કરવામાં આવતો નથી જેના કારણે આજે મોટના દ્રેશના તમામ લોકોએ વિરોધ નોંધાવ્યો છે